શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર એટલે કે આઈ શ્રી સતી માતાજી ધામ સણાવિયા. થરાદ તાલુકાના સણાવિયા ગામમાં આઈ શ્રી સતી માતાજીનું મંદિર આવેલ છે. આ સતી માતાજીના મંદિરના દર્શન કરવા આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવતા હોય છે. હાલ હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે અને જુદા જુદા ગામોમાંથી યાત્રાળુઓ રણુજા, દ્વારકા, ઢીમા, અંબાજી અને માંગરોળ દર્શન કરવા જતા હોય છે. તો કોઈ પગપાળા તો કોઈ જમીન માપતા જાય છે. આ પગપાળા ચાલતા યાત્રાળુઓ માટે સણાવિયા સતી મા ગૌશાળા ટ્રસ્ટ અને યુવક મંડળ તથા ગામ લોકોના સાથ સહકારથી સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ કેમ્પમાં યાત્રાળુઓને ચા, નાસ્તો અથવા સમય અનુકૂળ ભોજન પ્રસાદ આપીને સેવાનો લાભ લેવામાં આવતો હોય છે. બોલો.
સતીમા ગૌશાળા સણાવિયા ખૂબ ગામનો આભાર છે. ગામ પણ ખૂબ આપે છે. હરતા રાત્રુ કોઈ વટમાર્ગુ ગમે એને ચા પાણી નાસ્તા બધાને આપવામાં આવે છે. દરેક પૂનમે ગમે તે અડે રાત્રિને રોકાવાનો બધી વ્યવસ્થા અને ગામનો ખૂબ સાથ સરકાર છે. બધી વસ્તીનો ધન ધન એમને વાત ખૂબ ભગવાન સૌને આપે, ખૂબ માતાજી ખૂબ આપે, સદબુદ્ધિ આલે. બોલો ગાય માતાજીની જય.